અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ શહેરના પરેલ વિસ્તારના રેલવે કોલોનીમાં આવેલા સરકારી ક્વાર્ટરમાં ચાલતા ગેરકાયદેસર ગેસ રિફિલિંગના ગોરખ ધંધાનો પર્દાફાશ થયો છે. દાહોદ મામલતદાર તેમજ પુરવઠા વિભાગની ટીમે બાતમીના આધારે શહેરના પરેલ વિસ્તારમાં આવેલા રેલવે ક્વાર્ટર્સ તેમજ નજમી મહોલ્લામાં દરોડા પાડી ત્રેવીસ જેટલા ગેસ સિલિન્ડરો તેમજ ગેસ રિફિલિંગ કરવા માટેની મોટર પાઇપ સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર દાહોદ શહેરમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું રેકેટ ચાલતું હોવાની ફરિયાદો પુરવઠા વિભાગ અને મામલતદારને મળી હતી, જે આધારે દાહોદ મામલતદાર તેમજ જિલ્લા પુરવઠા અધિકારીની કચેરીના પુરવઠા વિભાગ ઇન્સ્પેક્ટર હાર્દિક જોશી, શૈલેષભાઈ અડ, દુષ્યંતભાઈ ગરાસિયાની ટીમ દ્વારા દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં આવેલા railway quarters number E seven eight સેવનમાં રહેતા ઠાકોર તેજવીરસિંહ પંચમસિંહના ત્યાં રેડ કરી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરવાની મોટર પાઇપ તેમજ ઘર વપરાશના ગેસના નવ ભરેલા અને ચાર ખાલી તેમજ ત્રણ ભરેલા કોમર્શિયલ ગેસ સિલિન્ડર સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પુરવઠા વિભાગ તેમજ મામલતદારે દાહોદના નજમી મહોલ્લામાં રહેતા કુતુબુદ્દીનના ઘરે રેડ કરી પાંચ ઘર વપરાશના ગેસના બોટલ તેમજ બે કોમર્શિયલ બોટલ મળી કુલ ત્રેવીસ જેટલા ગેસ સિલિન્ડર જપ્ત કર્યા હતા. ઉપરોક્ત બંને જગ્યાએથી ઝડપાયેલા ગેસ બોટલો પુરવઠા વિભાગે સીઝ કરી ગેસ એજન્સીમાં જમા કરાવી ઉપરોક્ત બંને ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.